માયલા રિઝલ્ટ મસ્ત આવે.
બધું બોલવું પડે અંદર, બોલવું રાખવાનું, આમ ઉપર બધું બધું દેખાડવું પડે.
બોલો,
આઈ એમ બહુચર મંદિરે આઈંગ, આઈ એમ શ્રીફળ લેઈંગ.
પાછળ રેકોર્ડિંગ કરતા આવડે.
આવડે? એ તો એ તો ખબર ઓલા વીડ મેરા આમ બહુચર મંદિરે ગયા પછી આગળ જઈને જો યુટ્યુબમાં જોઈ છે શીખે મન નાખી. મારા અંદર સ્પેશિયલ ફોટો પડાવવા જવું છે.
ના, વિડીયોમાં જ કાઢ લે છે ફોટા.
એ નહીં, મારો ફોટો
ને કેમેરા ચાલુ છે બંધ છે? ફોટા પડે કે ના પડે?
બધું ચાલુ રાખ, ચાલુ રાખ.
હા,
જય બહુચર, જય બહુચર, જય બહુચર. યાત્રિકની નમ્ર વિનંતી, પોતાના બૂટ ચંપલ પગરમાં ઉતારવા માટે વિનંતી. કોઈ પણ જગ્યાએ આડાઅવળા બૂટ ચંપલ ઉતારવા નહીં.
લા,
બૂટ ચંપલ પગરમાં ઉતારવા માટે વિનંતી. જય બહુચર, જય બહુચર, જય બહુચર.
મારે મને તો નહીં છે.
તું મને તું ઉતાર ને, હું બેઠો હું.
આ તો બધું બંધ હોય એટલે બંધ કરી બધું બંધ. અલી વલ્લભ ભટ્ટ તો શંખલપુર હોય હોય તો હોય.
હાલે તો
હું તો કર લે.
મને આમ જો ખબર પડતી નથી. હવે બ્લોગિંગ કરતા
હમ
તો કૂપન થઈ ગયું,
ખાની કૂપન
ચંપલ નહીં હાલે. કામ ચાલુ મંદિરનું, આખું મંદિર પાડી દીધું છે. મંદિર કેવું મોટું તને ખબર હે?
હું આવી ગયો. હમ
મંદિર કેવું મોટું અંદર હતું એમ બધું.
ફૂટી ગયું.
હું થયું કમ્પ્લીટ?
મને બગડ
ઉકળો મેલ દે.
એટલે કાંઈ કાલ નીચે લઈ લે. ફોટો પાડો
હા નો
ત્યાં ભાઈનો
ઉભો ર. ચાલ ઉભો.
એ ઉતારે
ફોટા લે, મારો પાડ. આ નેચો દવા છે પાછો વિડીયો ચાલુ આ દે.
લઈ જા ગાડી. આના આમ ફેરે આમ લઈ જવાનો. हाय गाइस, हम आए थे मंदिर पे. आयो कंप्लीट? આયો ને કમ્પ્લીટ? જો તમે આ બધું શીખવું પડે. એ પસંદ દીધા. હા,
ફોડ તો ખરો.
થોડું છે. હાલે
અલે ફોડું અલે.
અત્યારે હાલે. ઓલી લેડીઝ મારી હામું નમું જોયું, એક જ ઝટકે નારિયેલ ફોડતો.